જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ ભાઈના મારા નવા બ્લોકમાં સ્વાગત છે. આ જો અમે આવ્યા છે અમારા કપા સેલી વીણ સોવા હાટું થઈને. એમાં હવે સેલી વીણ ભાઈ ત્યાં વીણી નાખીએ. કાંક કાંક ઝીંડવું છે પાઈને, આ પાઈને વીણવાનું છે. જો આ રીંગણા એટલા બધી મિલા, આ રીંગણા જો એટલામાંથી જીડ્યા સફેદ રીંગણા વગર દવા વિનાના હળી ગયા છે ક્યાં. જો હવે આ સેલું પેલું છે તો હવે વીણી ભાઈ તેલ કરવા સફેદ ઝીંડવા તો છે હજી તો, પણ ઝીંડવાની વાટ જોઈને બેઠ્યા તો બહુ મોડા તેલ થાય. પાણી પાઈ દે તો કાંક કાંક છે 15 દી રૂપિયા તો હજી તો ફાટી જાય, જાડા મોટા છે. સેલિંગ તેરેડે જ રહી હવે. આ બા હોય તો કહેજો હો કોઈ પડખે. આ સારું ઝાડવું જાતું જ નથી કડવું, એને અડાતું નથી, અડીએ તો હાથું કડવા ઝેર જેવા થઈ જાય. બહુ હતા અતિસર. પણ આ મરચી મરચાં એટલે બધી નથી, કંઈ સારવાર કરી નથી મરચીની. તો કે ઓલું સી ઢારિયાવાળું મકાન છે, એ મકાનની ના એ ખેતર હોય ને તો દવા બવા છાંટવાનું હમું રહે, અહીંયા ઓછા આવીએ. એટલે મરચાં છે પણ એટલા બધી નહીં ગયા સિઝન જેવા. અહીંયા મહેનત જ નથી કરી, આ કુકડ જ વણતો ગયો નથી, દવા છાંટવા જવાનું નથી. જો ઓર્ગોનિક દવા બનાવેલી છે પણ વવાનું નથી છાંટવા. અમુક ટકા કાક કાક પાક્યા, બાકી કંઈ એટલું બધું કંઈ છે નહીં મરચામાં. કાક કાક પાક્યા તો ઓલા લાંબા મરચાં આવે ને એ પાક્યા. સોલાનું મરચાંનું છે.
અમારે પૂરતી ઓણ થઈ જાય તો ઘણા. એ હિસાબે જ કર્યા હતા, એમાં કંઈ વેચવાની ગણતરી હોય કંઈ કર્યા નતા. પોર તો ઘણા વેચ્યા હતા, ત્રણ લાઈન હતી, પણ હું કંઈ દવા છાંટવાનું નથી કે આ ખેતર <coughs> દવા જ ઓછી છાંટીએ. આ કપામાં 1500 રૂપિયાની દવા છાંટી જો, વધારે કંઈ લાંબી દવાઈ નથી છાંટી. પેલા બ્લોકમાં દેખાડ્યો તો તમને ખબર, કપા ભરેલો છે ઢાળિયામાં, એ બધો આનો જ છે. ના છેલ્લી વીણ છે, હવે વીણી લઈએ, પછી બધો એકારે દઈ દઈએ. કપામાં કંઈ ભાવ નથી એટલું બધું. મરચામાં હળો બહુ છે. જો અમુક અમુક મરચાં જો ફાટી જાય. જો લાલ મરચું જો ફાટી ગયું. હળો બહુ છે. અમુક મરચી છે નરવાઈ આવી. જો આ મરચી જો હે નરવાઈ, અમુકમાં નથી થઈ એવું બધું છે. તો પણ ઝાકર બહુ અતિશય પડ્યો, ઝાકર હજી તો પડવામાં જ છે, એની હિસાબે કંઈ મરચી જમાવટ નથી થઈ. ઝાકર ઓછો હોય તો મરચું થાય. કુકડ બહુ અતિશય છે, કુકડનું પ્રમાણ બહુ રહ્યું, આખું વરસ રહ્યું. ત્યારથી ચોમાસું બેઠું, મરચી સોફાણ કરી ત્યારથી એક ધારો કુકડ જ છે, જાતો જ નથી. ફાલ આવે જોવાના તો ખરી જાય એમ. પાછું એટલું પાણી નહોતું પાયું ને, કપામાં ચાર પાણી પાયો, એટલે આખા કપામાં નહીં, આખા મરચી ખાલી શું ક્યારે હોત તેની ચાર તો ઓલા બાજુમાં પાવાનું બાકી છે. કે એટલું બધું પાણી કપામાં નથી પાયેલા. આવું બી લઈ લે સસ્તામાં સારું સારું, વહેલાર પાકી જાય. બીજા નંબરમાં કે મરચાં તોડે, રીંગણા લીધા. આ મરચાં તીખા બહુ હોય, કારણ કે એમાં પાણી ઓછું પડ્યું ને એટલે બધીને તો પાણી જેમ બને એમ વધારે પડ્યું તો એમ મરચાં મોળા રહે, ઓછું પાણી પડે ને એટલે બહુ તીખા થાય. રીંગણા ને બીંગણા તોડીને નીકળ્યા. હવે ઓલી ખેતર જવાની તૈયારી કરીએ.
બાજુવાળાને ઘઉં, ઓલા ઘઉં તો નીકળી ગયા. ઓલો કપા આપણો, આ બાજુવાળાનો.